કલોલ હાઈવે પર અકસ્માતની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. આજે સઈજ બ્રિજ પર એક ઓવરસ્પીડમાં જઈ રહેલી કારને અકસ્માત નડ્યો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. કારમાં સવાર કોઈપણ વ્યક્તિને ઈજા ના પહોંચતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માતને પગલે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેથી રૂટ પેટ્રોલિંગ દ્વારા ટ્રાફિક ક્લિયર કરાવવામાં આવ્યો હતો. છેલ્લા કેટલાય સમયથી અમદાવાદ મહેસાણા હાઈવે પર કલોલ અને છત્રાલ અકસ્માતનું એપિસેન્ટર બની ગયું છે. આ મામલે સરકારમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે કે અમદાવાદ મહેસાણા હાઈવેને સિક્સ લેન બનાવવામાં આવે, પરંતુ હજુ સુધી ગોકળ ગાયની ગતિથી કામગીરી ચાલી રહી હોવાથી ઘણી વખત નિર્દોષની જાન જતી હોય છે.